હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અત્યારે વાગ્યા છે અગિયાર ને હું ઉઠી ગયો છે ગાઈઝ. કાલે તો હવે અમે એટલા થાકી ગયા હતા એટલે આવીને સીધો વિડીયો એન્ડિંગ જ કરી નાખ્યો છે. અને આજે અમે કાલના જે ફટાકડા લીધા છે તમને ફટાકડા આજે અમે બતાવશું. અને સાથે સાથે દિવાળી છે તો તમને બધાને હેપી દિવાળી મારા તરફથી. તો તમને આજે રંગોળી બતાવું છું, આજે કેવી કેવી છે રંગોળી, તો તમને બતાવું છું કેવી છે રંગોળી, કેવી બનાવી છે જોઈએ આપણે. હેપી દિવાળી. રંગોળી તો સરસ કરી છે, રંગોળી તો એકદમ સરસ કરી છે. હેપી દિવાળી. ચાલો તો હવે આપણે નાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે. અત્યારે નાસ્તામાં શું છે જોઈએ. વાવ, ફાફડી ગાંઠિયા છે, કઈ ફાફડી ગાંઠિયા છે, તો નાસ્તો કરી લઈએ એટલી. હમ મસ્ત છે નાસ્તામાં. ચાલો ગાઈસ, તમે પણ નાસ્તો કરવા. લાલી, બિસ્કિટ ખાવા? ડોરેમોન, તારે ખાવા કે આને આપી દઉં? ચાલો, આને બિસ્કિટ ખાવા. બિસ્કિટ. હા, ડોરેમોનને તકલીફ પડે છે બિસ્કિટ આપવું એટલે. તારે ખાવા? તારે ખાવા? હાલો, લાલીને આપવા છે. ચાલો, આ તો ટીમ થઈ ગઈ, બિસ્કિટની ટીમ થઈ ગઈ. ચાલો ચાલો, બીજું બિસ્કિટ હજી લઈ લો. તું ખાઈ લે, તું ખાઈ લે, તારા બિસ્કિટ એ તું ખાઈ લે. એકને બિસ્કિટ ખવડાવ્યો, બાકી ટીમ થઈ ગઈ છે બિસ્કિટ ખાવા માટે. બધાને હવે ખવડાવી દીધા છે આપણે બિસ્કિટ. ચાલો તો હવે આપણે આ ફટાકડા કાલે લઈ આવ્યા હતા એ ગાઈસ, તમને હવે અત્યારે હું બતાવું છું ફટાકડામાં અમે શું શું લાવ્યા છે એ. ચાલો તો એવડી આપણે ફૂલખણી લીધી છે, આપણે બેન માટે લીધી છે એવડી ફૂલખણી, સાંજે કરવાની છે આપણે. બીજું શું છે? બીજું આ ટમ્બો ફાઈવ, આ આપણે પેલી માચીસ છે, માચીસ સળગાવીએ ને એ માચીસ છે આ. પછી આ સ્કાય શોટ લાગે, કેટલા? પચીસ, હા પચીસ સ્કાય શોટ છે, ઉપર આકાશ ઉપર થશે. ચાલો તો આ આ ચકેડી છે, ભમ ચકેડી, આ ભમ ચકેડી.
બીજું આ પણ ફૂલફણી જ છે, પ્રીમિયમ પ્રીમિયમની ફૂલફણી છે આ. પછી સુપ્રી બોમ્બનું પેકેટ છે, આમાં ફોડશું સુપ્રી બોમ્બ. પછી આ શું છે? રાજકલ ઝાડવું જ છે, આ ઝાડવું જ છે. હાલો, પછી આ પેરિસ પેરિસ ટાવર છે, જો પેરિસ ટાવર છે. પછી ચુનમુન ફ્લાવર પોટ, આ ચુનમુન ફ્લાવર પોટ છે, ચુનમુન ફ્લાવર પોટ. આપણે બધું આ તો સ્પેશિયલ મારા માટે જ લેવા હતા, કારણ કે મને આ ફટાકડા ફોડવાની બહુ મજા આવે છે. અગરબત્તી ચાલુ કરું અને ફટાકડો એક એક ફટાકડો આમ ઉડાડી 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 ફોડું, બહુ મજા આવે. પછી આ છે ને ફ્લેશ લાઇટ છે, ફ્લેશ લાઇટ. પછી આ પાછું પેરિસ આવ્યું, અમે બે લીધા છે પેરિસ, એક જ આવે છે આ, એક જ આવે બોક્સમાં. અને પછી છે આ ચીટપુટ મરચી, આ મરચી બોમ્બ છે ને, એ છે ને મરચી નથી, તડતડિયા છે, તડતડિયા. અને આ છે સનડ્રોપ ઝાડવું, આ ઝાડવું આપણે સાંજે ઝાડવું કરશું. એના પછી આ સ્કાય શોટ છે, બાર શોટ છે, કિલર છે, એકદમ કિલર. સાંજે કરશું ત્યારે તમને બતાવશું, બાર શોટ આપણે બતાવશું. પછી આ સાયકલ વાળું શું છે? છે હવે સાયકલ વાળું છે, હવે જોઈએ આપણે સાંજે સાયકલ સાંજે આવીશું, આપણે જોઈ લેવું કેવી છે સાયકલ. પછી જો આ છે ઝાડવા, જોઈ લો આ ઝાડવા છે, સાંજે આપણે ઝાડવા કરશું, ઘણા છે. અને આ પણ ઝાડવા જ છે બીજા, સ્પેશિયલ ફ્લાવર પોટ, સ્પેશિયલ ઝાડવા ખુલ્લા જ છે. તો કાલે અમે આ બધી એટલી ખરીદી કરી છે. ચાલો તો આપણે મસ્ત નીંદર કરી લીધી છે, અત્યારે ઉઠી ગયા છે, અત્યારે બે ચાર. ચાલો ભાઈ, ડોરેમોન શું કરે છે બતાવું તમને. એ ડોરિયા શું કરે છે? શું કરે છે ડોરેમોન? અમે બે બેઠા છે બહાર, બધું જોઈએ છે.
હે ડોરેમોન, શું કરે? જો આ ડોરેમોન બેઠો છે અત્યારે. ચાલો તો હવે આપણે નાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તૈયાર થઈ ગયા. તો અત્યારે બધા ફટાકડા ફોડે છે, તો હવે આપણે ફટાકડા ફોડવાનું મન થાય છે, તો હવે અત્યારે આપણે હવે ફટાકડા ફોડશું. ચાલો ડોરેમોન, હાલો ફટાકડા ફોડવા. તો ડોરેમોન ને આપણે બોલાવવો છે બહાર ફટાકડા ફોડવા માટે. હાલ ડોરેમોન. ગાઈસ, તો આપણે દિવાળીનો માહોલ કેવો છે તે જોઈએ, ટેરેસ ઉપર જઈએ. અત્યારે હું ઉપર જાઉં છું, ઉપરથી જોઈએ આપણે. એ બધા ફટાકડા ફૂટે છે.
ચાલો તો હવે અમે ક્યારના રાહ જોઈએ છે, ફટાકડા ફોડવા છે, પણ બેનને હજી તૈયાર થાય છે, તો હવે કેટલી વાર લાગે પૂછી લઉં. હાલો હવે ફટાકડા ફોડવા છે, કેટલી વાર છે? એ ફટાકડા ફોડવા છે, હવે કેટલી વાર લાગશે? હાલો નીચે હાલો ને, કેટલી વાર છે ફટાકડા ફોડવા?
બસ જો તૈયાર થઈ જ ગયા છે, આવીએ જ છે.
હા તો હાલો હવે જઈએ ફટાકડા ફોડવા.
ફૂલપાણી મારી છે ને?
હા તારી ફૂલકાણી બધું તૈયાર જ છે, તું આવી જાય એટલી વાર છે. હાલો હવે ફટાકડા ફોડવા છે. ઓકે હાલો આવી ગાયને રોટલી ખાય.
મમ્મીને તો દે એકાદી. જો, આ પૂરી જ નથી થતી. આમ જો કેવી. હા, એક કલાક.
તું ન્યા જ ઊભો રહી જાય.
ચાલો, આ પચીસ શોટ છે, પચીસ શોટ ફોડવાના છે આપણે હવે. ફોડી ચાલો તો હવે. ઓકે, પચીસ શોટ ફૂટવાના છે. હાલો, હવે અનાર કરવો છે આપણે. અનાર અનાર કરી.
હામો જ છો.
હું ફ્લેશ લાઈટ કરું છું, જોજો.
ગાઈઝ, આને કઈ ખબર જ નથી પડતી. આ ભૂત બધાને માથે જ ફટાકડા ફોડે. હવે આ સૂત્રી બમ નો વારો આવ્યો.
ચાલો, હવે આ સુતરી બોમ્બ ફોડવા જવું.
ગાઈઝ, આ સૂત્રી બમ ફોડવા જાય છો. આને બીક જ નથી હો જરાય. પાછો તો જોઈ આ ક્યાં ગયો એ. ગાઈઝ, જોવે તો.
ચાલો, ભમ ચકડી ભમ ચકડી. ચાલો ચાલો ચાલો, થઈ ગયો.
હા.
ફટાકડા પૂરા થઈ ગયા, હજી આને શાંતિ નથી.
હા,
હજી હજી ફોડવા તારે?
હવે હું તડતડિયા કરીશ.
પણ આમ દૂર કરાય, તું તો આ બધાને માથે નાખે.
હા, હું નજીક કરીશ.
ભાઈ, તમારે કઈ કેવું?
હાલો, ડોરેમોન ક્યાં ગયો? ડોરેમોન આ ફટાકડા, ડોરેમોન તો ફટાકડાથી બી ગયો છે, અંદર ને અંદર છે રૂમમાં. ક્યાં ગયો? ડોરેમોન ને બોલાવ્યો છે બિસ્કિટ ખાવા માટે. હાલ હાલ, બિસ્કિટ આપો. તું ફટાકડાથી બી ગયો આજે. હાલ બિસ્કિટ આપો. આવી જો, આવી. હા, હાલ આપો. હાલ આવી ગયા, બહાર આવી ગયા, બહાર આવી ગયા. જો બી છે, આવતો નથી, ફટાકડાથી બી છે. હાલ હાલ હાલ, આવી ગયા. હાલ આપ, હાલ આપું આપું, આવી. હાલ હાલ, લે લે, નથી ફટાકડા નથી ફૂટતા ભાઈ. હાલ ને, ખાલે ખાલે ખાલે. એ લે, લઈને વયો ગયો. હાલ અહીંયા આપી દો. ધીરે ખાઈએ. બહુ બેવો ભાઈ ફટાકડાથી તું. આમાં તો ફોડી લીધા. બીતો બીતો ખાય, બીતો બીતો ખાય. હાલ હાલ, અંદર આપી દો, અંદર. હાલ અંદર આપી દો, અંદર ખા. પીવાનું જો લવંગ કે બેઠો બેઠો ફોડું છું. હવે થઈ ગયું, ઘણું છે. એકદમ મજા આવી ગઈ છે દિવાળીમાં. ફટાકડા ફોડી લીધા છે. હવે છેલ્લે વધ્યા છે મારા ફેવરેટ લવિંગિયા. એટલે આ બધાથી દૂર આવી અને અહીં બેસી ગયો છું ખુરશી નાખીને. હવે ફોડું છું ફટાકડા લવિંગ. મજા જ આવે છે લવિંગ ફોડવા. એ ફોટો. ચાલો તો હવે આપણે ફટાકડા ફોડી લીધા છે ને હવે અત્યારે થાકી ગયા છે અને અત્યારે હવે નીંદર બહુ આવે છે, તો હવે અત્યારે સૂઈ જાઉં છું. અને હવે ફરી પાછા મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી tata, bye bye, good night, જય માતાજી.